જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કાજીપુરા ગામે રાત્રિ સભા યોજાઈ. જિલ્લા કલેક્ટરશ્રીએ કર્યો ગ્રામજનો સાથે સીધો સંવાદ. ગ્રામજનોના વિવિધ પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ. કાજીપુરા ગ્રામ પંચાયત કેન્દ્ર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાસણા માર્ગિયાની કલેક્ટરશ્રીએ કરી આકસ્મિક મુલાકાત. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં ખેડા તાલુકાના કાજીપુરા ગામે ગઈકાલે રાત્રિ સભા યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ ગ્રામજનો સાથે સીધો સંવાદ કરી તેમની સમસ્યાઓની જાણકારી મેળવી. રાત્રિ સભા દરમિયાન વૈકુંઠપુરા ખાતે સ્મશાનની માંગણી, આંગણવાડીના મકાન, કાંસ વિભાગને લગતી સફાઈ કામગીરી, નેશનલ હાઈવે સંબંધિત સર્વિસ રોડ, ગામના આંતરિક રસ્તા, ગટર લાઇન તેમજ વરસાદી પાણીના નિકાલના પ્રશ્નની વિગતવાર ચર્ચા કરવામાં આવેલ હતી. કલેક્ટરશ્રીએ ગ્રામજનોના વિવિધ પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ લાવી સંબંધિત વિભાગના અધિકારીઓને આ બાબતે હકારાત્મક કામગીરી કરી સમસ્યાઓના નિવારણ કરવા સૂચનો આપ્યા હતા. આ ઉપરાંત કલેક્ટરશ્રીએ કાજીપુરા ખાતે ચાલતી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સંચાલિત ચિલ્ડ્રન બેંક ઓફ કાજીપુરાની મુલાકાત લીધી અને બાળકોને પ્રોત્સાહિત કરતા તેની પ્રશંસા કરી હતી. કાજીપુરા સસ્તા અનાજની દુકાન, કાજીપુરા ગ્રામ પંચાયત કેન્દ્ર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાસણા મારગિયાની પણ કલેક્ટરશ્રીએ મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર આશિક, કલેક્ટર શ્રી, નાયબ કલેક્ટર, પ્રાંત અધિકારી શ્રી ખેડા, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તેમજ ખેડા જિલ્લા કક્ષા તથા તાલુકા કક્ષાના સંબંધિત તમામ વિભાગના અધિકારી શ્રી સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા.